નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું રામાપીર વિશે. જે મિત્રો રામદેવરામાં બેઠા છે એ રામાપીર. મિત્રો, તમે જાણતા હશો કે રામાપીરનું મંદિર રામદેવરા રાજસ્થાનમાં છે, પરંતુ મિત્રો તમને જાણીને નવાઈ લાગશે કે પાકિસ્તાનમાં પણ રામાપીરનું મોટું મંદિર છે અને ત્યાં રબારી સમાજના લોકો રહે છે અને બીજા પણ ઘણી બધા સમાજના લોકો રહે છે, હિન્દુ પરિવારના લોકો રહે છે, જેઓ ત્યાં દર્શન કરવા જતા હોય છે. પાકિસ્તાનમાં જે રામાપીરનું મંદિર આવેલું છે ત્યાં મિત્રો હિન્દુ તો દર્શન કરવા જાય છે, પરંતુ મુસલમાન ભક્તો પણ ત્યાં દર્શન કરવા જાય છે અને ત્યાં હાજરા હાજર રામાપીર પરચા આપે છે અને તેમની બધી જ મનોકામના પૂરી કરે છે. આ મંદિર મિત્રો ઘણા બધા વીઘામાં ફેલાયેલું છે અને જે મંદિરના જે પૂજારી છે, જે રબારી છે અને તે તેમની પાંચસો વીઘાથી પણ વધારે જમીન છે અને આ જે મંદિર છે તે પણ ખાસું મોટું છે અને અનેક વીઘામાં ફેલાયેલું છે. રામાપીરના મંદિરની સાથે ત્યાં રામ મંદિર અને હનુમાનનું મંદિર પણ આવેલું છે. મિત્રો, તમે જોઈ શકો છો કે વિડીયોમાં કઈ રીતે મિત્રો વિશાળ મંદિર છે રામાપીરનું, જે પાકિસ્તાનમાં આવેલું છે અને અનેક ભક્તો ત્યાં દર્શન કરવા માટે જતા હોય છે અને અમુક ભક્તો તો એવા હોય છે કે જે ભારતમાંથી ત્યાં દર્શન કરવા માટે જતા હોય છે. તો મિત્રો, જે પાકિસ્તાનમાં રામાપીરનું મંદિર આવેલું છે તે તમને કેવું લાગ્યું એ તમે કોમેન્ટ કરીને જણાવો અને તમે પણ રામાપીરના ભક્ત હોય તો કોમેન્ટમાં જય બાબારી લખો અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આવા અવનવા વિડીયો તમને મળી રહે.